જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણા બધા જોતા હોય મજામાં જ હોય. આજ તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે ચા ને પરોઠા નથાણું ખાધું. હવે જાશું આપણે ઓફિસે થોડીક વારમાં. મારા પપ્પાને આજે નાસ્તો કરવાનો બાકી છે, દૂધ કરે છે, નાસ્તો કરવાનો બાકી છે, પછી જાઉં ઓફિસે. અને આપણે આવી ગયા મળી ઉપર બ્લોગ બનાવે. એમ કે આપણે તડકા આવીએ, મજા આવે ઘડીક વાર. ટાઢ લાગતી હોય ને તડકા આવે ને બહુ મજા આવે ઘડીક વાર. એટલે આપણે આવ્યા મળી ઉપર.
હાલો જમવા બધાય. જો આ મસ્ત ચણા બટેકાનું શાક છે, તીખું તીખું સરસ, ચણા બટેકા ને ટમેટા ને બધું મસાલો નાખીને. પછી આ મસ્ત દાળ છે, જોઈ લેજો ભાઈ, સરસ દાળ છે ગરમા ગરમ. પછી આ કાચું છે, કોબી ટમેટાનું સલાડ, અને આ રોટલી, અને આ આપણે ભાત, અને આ મસ્ત ઘાટી ઘાટી છાશ છે, ખાટી મીઠી હો. તો ચાલો બધા આવી જાજો જમવા હો. રેડી?
હાલો મિત્રો, કેમ છો? જય સિયારામ, જય દ્વારકાધીશ. અમે તારીખ 3/1/2026ના બારગામ ગયા હતા, મારા સસરાના ગામ, એટલે શાળાના ગામ પ્રાંસલા, તાલુકો ઉપલેટા. તો ત્યાં દર વર્ષે શિબિરનું આયોજન થાય છે. બધા રાજ્યોમાંથી ત્યાં શિબિરમાં આવે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો એ બધાય ત્યાં પ્રવાસે આવે છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ ત્યાં થાય છે અને બધાય ત્રણેય પાંખના સૈનિકો ત્યાં આવે છે. મિલિટરીવાળા એમનું પ્રદર્શન કરે છે. બધાય રિવોલ્વર કેમ ચલાવી, દુશ્મન સામે લડાઈ હોય ત્યારે રિવોલ્વરનો ઉપયોગ કેમ કરવો, તો બધાયનું સાધનોનું, રિવોલ્વર છે કે પછી બધી જે કાંઈ લશ્કરમાં ઉપયોગી હોય, તોપ હોય, એ બધાયનું પ્રદર્શન ત્યાં હતું. એટલે એને શિબિર કહે. અને શિબિરમાં 8-10 દિવસ સુધી શિબિરનું આયોજન પ્રાંસલા ગામમાં થાય છે. એટલે અમે ત્યાં ગયા હતા. ત્યાં બધુંય અમે જે પ્રદર્શનના ગ્રાઉન્ડ છે મોટું, એમાં ગ્રાઉન્ડમાં બધું પબ્લિક, બહુ પબ્લિક હતું એમ. એટલે એટલું બધું પબ્લિક હતું, બધાયને જોવા માટે, શીખવા માટે, જાણકારી માટે કે ભાઈ આ કઈ રીતના આપણે તોપનો ઉપયોગ કરવો, બંદૂકનો કઈ રીતના ઉપયોગ કરવો, અલગ અલગ બધાય જે સૈનિકોના સાધનો હોય એ બધાય ખુદ પોતે મિલિટરીવાળા બધા સ્ટોલ રાખી અને બધાય ઊભા હોય, બધાય સાધનો, તોપ, આ તે કે કઈ રીતના આમાં અમે જે ઉપયોગ કરીએ છીએ લડાઈમાં અને કઈ રીતના દુશ્મનોનો સામનો કરવો, એ બધાય સાધનોનું એક એક વિગતવાર બધાને સમજાવે એમ કે જો આ રીતના કરવાનું હોય, આ રીતના ફૂટે, આ રીતના બધુંય થાય, એ રીતના બધુંય બધાયને એક એક વસ્તુ વ્યવસ્થિત બધુંય સમજાવે. હિન્દીમાં બોલે હિન્દીમાં સમજાવે, પછી ગુજરાતીમાં સમજાવે. વધારે પડતા તો એ લોકો બધા હિન્દીના, બહારના માણસો બહુ બહારના આવે એમ. એટલે બધી ત્યાં પાછી બધી સુવાની સગવડ, ખાવા પીવાની, જમવાની ને બધી બધી વ્યવસ્થા એમ. એટલા બધા તો બધા એને મોટા મોટા હોલ છે, એટલી મોટી જગ્યા છે, મોટી ગૌશાળા છે. એટલે ત્યાં બધુંય દર વર્ષે શિબિરનું આયોજન થાય છે. અમે ત્યાં શનિવારના ગયા હતા, બહુ મજા આવી, જાણવાનું બહુ મળ્યું અને મજા આવી. તમે પણ શિબિરમાં દર વર્ષે હોય છે આ, એટલે તમે લોકો પણ ત્યાં જાશો, જાણવાનું બધુંય મળે અને મજા પણ આવે, વ્યવસ્થા એ બધી સારી એમ. બોલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારે યશ મેસોણિયાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તો હવે આપણે થોડુંક સત્સંગ કરી લઈ અને પછી આપણે થોડું ઘણું. ઓમ નમો નમંતે ભય ભજનાય સુખમ કુરુ ફટુ સ્વાહા. ઓમ નમો શ્રી ગુરુ શ્રી બાલક સ્વામી બાપુએ નમઃ. કે સંતની મેરી ભલી એરી લીએ લેવડા રામનું નામ, બાકી તો એટલા તરે પણ સાધુ તારે આખું ગામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. જય મહાદેવ હર હર.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા મજામાં ને? જો કે યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો હાલો આપણે અડધી રસોઈ તો છે ને બનાવી લીધી છે. ચોળી બટેકાનું શાક કર્યું છે, પછી રાયતા મરચાં છે લાલ, ને રોટલી, મગની ખીચડી મૂકી દીધી છે. અને યશને ખાવી છે સૂકી ભાજી, તો એના માટે બટેકા બાફી લીધા છે અને સૂકી ભાજી બનાવવાની બાકી છે હજી. કીધું ખીચડી થઈ જાય પછી સૂકી ભાજી બનાવીને પછી રોટલી ઉતારી દઉં એટલે યશ જમી લેશે. બાકી કેમ છો બધાય, મજામાં છો ને? બાકી જો આજે તો કામ બહુ 5 વાગ્યા સુધી કામ આવેલું, ખૂટતું જ નહોતું, ખૂટતું જ નહોતું, ખબર નહીં કેમ ના ખૂટ્યું કામ. આજ તમારે ટિફિન વધારે હતા અને એકલા હોય એટલે થોડીક તાણ પડતી હોય, તે આયલા રાખ્યું. 5 વાગે નવરા થયા પછી થોડીક વાર આપણે આરામ કર્યો. પછી યશ કે મમ્મી હવે ઉઠ, ચા બનાવી દેતી. એને ભાઈને પછી ચા પીવી હતી. આપણી જો કે તબિયત સારી ના હોય ને તો હાથે બનાવીને ચા પીએ લઈએ અને આપણે બનાવીને પીવડાવે, બાકી નકર ન પીએ, નકર તો આપણે બનાવીને દેવી જ પડે, એમાં ન હાલે. અને યશને ઉઠે એટલે ચા જોઈએ સવારે, એમ કે મને ચા પહેલાં આપી દે, પછી પોતે નાહી ધોઈને તૈયાર થઈ જાય, નાસ્તો કરી લઈએ. અને અત્યારે જો યશભાઈ તો નાહી ધોઈને બેસી ગયા છે તો કહેશે કે મમ્મી, થોડોક બ્લોગ બનાવી નાખશે, એને કેવાનું શાક બનાવ્યું છે. મેં કીધું શાક તો અત્યારે ટિફિનવાળા કહે કે અમારે ચોરીનું શાક ખાવું, તો ચોરી બટેકા હારે કરી નાખ્યું. અને યશને ચોરીનું અત્યારે ન ભાવે, એટલે એના માટે બટેકાનું સૂકી ભાજી કરવાની છે. સૂકી ભાજીને જો એ રોટલી ખાઈ લેશે તો ભલે, નહીંતર પછી એને પૂરી બનાવવી જોશે, તો પૂરી બનાવી દેશું એને. સૂકી ભાજી હારે એને પૂરી ભાવે. કહેશે કે શિયાળામાં મજા આવે પૂરી ખાવાની અને ઉનાળામાં ન ગમે. ઉનાળામાં એ કે ગરમી થાય, પૂરી ને ભજીયા ને એવું ખાઈએ ને તો. તો અમારી યશને તો ઋતે ઋતે બધુંય જેવી ઋતુ હોય એ પ્રમાણે બધું ખાવા જોઈએ. ચોમાસું વરસાદ વરસે તો કે મને ભજીયા બનાવો. આમ વરસાદ આદર થાય ને કહેશે કે મને ભજીયા બનાવી દો. અને હાલો, હવે યશને મળજો તમે. મારે ફોન વાગે છે એટલે વાત કરવી જોશે. જય રામા પીર.
અટાણે 7:45 વાગ્યા છે અને આપણા વિડીયો ક્યાંથી જોવો છો બધા એ કોમેન્ટમાં જણાવજો, કયા ગામથી જોવો છો એ કોમેન્ટમાં લખજો. અને આપણા વિડીયો કેવા લાગે છે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં મળશું આપણે.